પાટણ શહેર એ ઐતિહાસિક નગરીની સાથે સાથે શૈક્ષણિક નગરી હોવાથી અહીં અનેક શાળા અને કોલેજો આવેલી છે. જ્યારે પાટણની કેટલીક શાળાઓને કોલેજો મુંબઈ સ્થિત જૈન શ્રેષ્ઠીઓના અનુદાનથી ચાલી રહી છે, ત્યારે પાટણ શહેરના ગોળશેરી વિસ્તારમાં આવેલ નૂતન વિનય મંદિર હાઈસ્કૂલમાં પણ ડિજિટલ સ્માર્ટ ક્લાસ બનાવવા જૈન ટ્રસ્ટીઓનું દાન મળી રહ્યું છે. ત્યારે નૂતન વિનય મંદિર હાઈસ્કૂલના ધોરણ નવના બે વર્ગોને ડિજિટલ સ્માર્ટ ક્લાસ બનાવવા બિપિનભાઈ શાહના માતૃશ્રી અને નિશ્ચલ શાહના આત્મશ્રેયાર્થે ડિજિટલ સ્માર્ટ ક્લાસ દાનમાં આપવામાં આવ્યા હતા, જેનું ઉદ્ઘાટન આજરોજ દાતાઓના હસ્તે રિબિન કાપીને કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા શિક્ષણ અધિકારી સહિત યુનિવર્સિટીના મિતુલ દેલિયા, કાનજીભાઈ પટેલ, મહાસુખલાલ મોદી સહિતના દાતા પરિવારની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટન કર્યા બાદ તમામ મહેમાનો અને દાતાઓએ ડિજિટલ ક્લાસની વિદ્યાર્થીઓને કઈ રીતે ફાયદો થઈ શકે તેનું ઝીણવટભર્યું નિરીક્ષણ કર્યું હતું. તો શિક્ષકો દ્વારા ડિજિટલ સ્માર્ટ ક્લાસમાં વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવતા વિદ્યાર્થીઓ ટેકનોલોજીથી જોડાઈને સરળતાથી અભ્યાસ કરતા જોવા મળ્યા હતા. આ પ્રસંગે દાતાઓએ પોતાનું જીવન સેવા કરવામાં સમર્પિત કર્યું હોવાનું જણાવી તેઓએ વિદ્યાર્થીઓ ટેકનોલોજીના યુગથી જોડાય અને સરળતાથી અભ્યાસ કરી શકે તે માટે ડિજિટલ સ્માર્ટ ક્લાસના દાતા બનવા બદલનો ગૌરવ વ્યક્ત કર્યો હતો. તો કાનજીભાઈ પટેલે પણ દેવજીભાઈ પરમારની અથાત મહેનત અને પ્રયત્નોથી આજે નૂતન વિનય મંદિર હાઈસ્કૂલ ટેકનોલોજીથી જોડાઈ હોવાનું જણાવ્યું હતું.
આજે સેવાભાવી કામ મેં કર્યું છે અને મારા પરિવારે મને સપોર્ટ કર્યો છે, એનું કારણ એક જ છે કે સેવાભાવી માણસની સંગત જો હોય તો હંમેશા આપણને સેવા કરવાનો ચાન્સ મળતો રહે અને એ ચાન્સ હંમેશા લઈ લેવો એ મારો સિદ્ધાંત છે. બાકી આયુષ્યમાં જે વખતે જે તબક્કે મારે મહેનત કરવાની હતી એ મેં મહેનત કરી અને આજે છેલ્લા દસ વર્ષથી મારો મને પ્રભુ કૃપા એવી છે કે હું દર વર્ષે મારે પ્રવૃત્તિની સેવાની પ્રવૃત્તિમાં વધારતો જ જઉં છું અને પ્રભુને પ્રાર્થના કરું છું કે જેટલી શક્ય હોય એટલું હું વધારે વધારે સેવા આપી શકું.
બે હજાર પાંચ પહેલાં આ મકાનમાં પગ દેવો એટલે જાનનું જોખમ હતું. બહુ જર્જરિત હાલતમાં એ સ્કૂલ હતી અને એ વખતે દેવજીભાઈ અહીંયા નોકરી કરતા હતા. પરંતુ જ્યારથી દેવજીભાઈ સંચાલક બન્યા અને બે હજાર પાંચમાં ભૂકંપમાં આ મકાનનો નાશ થયો, ત્યારથી એમને જે સ્વપ્ન સેવ્યું હતું કે મારે અહીંયા એક ભવ્ય સ્કૂલ બનાવવી છે અને સાથે કોલેજ પણ બનાવવી છે, અને એ સ્વપ્ન એમણે જૈન મુનિઓના અરે જૈન શ્રેષ્ઠીઓના સહકારથી બહુ ઉત્તમ રીતે પૂરું પાડ્યું છે. એટલે દેવજીભાઈ ખરેખર એક સિંગલ મેન તરીકે એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું તો વસ્તાને નથી, અને જે જૈન શ્રેષ્ઠીઓએ એમને દાન આપ્યું છે એમનો પણ આભાર વ્યક્ત કરું.